ધાનેરા શહેરમાં રખડતા શ્વાનોનો ત્રાસ હવે જીવલેણ બની રહ્યો છે. શહેરની શ્રીનાથ સોસાયટીમાં આજે ફરી એકવાર શ્વાનનો આતંક જોવા મળ્યો હતો, જેમાં સોસાયટીમાં રમી રહેલા બે માસૂમ બાળકો પર શ્વાનોના ટોળાએ અચાનક હુમલો કરી દીધો હતો. શ્વાનોએ બાળકોને શરીરના ભાગે ગંભીર બચકા ભરતા લોહી લુહાણ હાલતમાં મુકાયા હતા. ઘટનાને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને બાળકોને શ્વાનોની ચુંગાલમાંથી છોડાવ્યા હતા. ઇજાગ્રસ્ત બંને બાળકોને તાત્કાલિક સ્થાનિક હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાવ્યા બાદ તેમની ઈજાઓ ગંભીર હોવાથી વધુ સારવાર માટે ડીસા ખાતે રિફર કરવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે બાળકોના વાલીઓ અને સોસાયટીના રહીશોમાં ભારે ગભરાટ ફેલાયો છે. ધાનેરામાં રખડતા શ્વાનનો આ કોઈ પ્રથમ કિસ્સો નથી. અગાઉ પણ કુંવરલા ગામે એક સાથે 14 લોકોને કૂતરાએ બચકા ભર્યા હતા, જેણે સમગ્ર પંથકમાં ચકચાર મચાવી હતી. વારંવાર આવી ઘટનાઓ બનતી હોવા છતાં ધાનેરા નગરપાલિકા તંત્ર જાણે ઘોર નિદ્રામાં હોય તેમ જણાઈ રહ્યું છે. શ્રીનાથ સોસાયટી સહિત સમગ્ર ધાનેરા શહેરના રહીશો હવે રક્ષણની માંગ કરી રહ્યા છે. બાળકોને ઘરની બહાર કાઢવા પણ હવે જોખમી બની ગયા છે. જો પાલિકા તંત્ર વહેલી તકે આ રખડતા શ્વાનોના ત્રાસમાંથી મુક્તિ નહીં અપાવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે.